જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે સ્વરાજ સાતસો સત્તર મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર આખો સેટ, ટ્રેક્ટર સાથે આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર સાથે ટ્રોલી, ત્રિવેણી કંપનીની ટ્રોલી છે, દાંતી અને રાપ, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે આ ટ્રેક્ટર સાથે જ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. બે હજારની એકવીસના મોડલનું આ સ્વરાજ મીની ટ્રેક્ટર તમને જોવા મળશે. ન્યૂ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, self alternator, wiring, light બધું જ કમ્પ્લીટ છે. ટાયર કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર સાથે ટ્રોલી પણ આપવાની છે. ટ્રેક્ટરના આખા સેટ વિશેની કિંમતની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર અને આખા સેટની કિંમત ત્રણ લાખ દસ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર સેટ વેચવાનો છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં તમને આ ભાઈનો નંબર મળી રહેશે. ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ન્યૂ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રોલી પણ નવી, દાંતી રાપ નવા છે. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ મીની ટ્રેક્ટર વેચવાનું છે.